શું છે હવે આર્યનભાઈ, તમારું આમ કેમ લાગે બધું? આર્યનભાઈ ડ્રોન ફૂલ આવડી ગયો કે?
અમદાવાદની મુલાકાત લેજો.
ઠંડીનો અને ગરમીનો બે અનુભવ કરવો. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. શું કે ડાયરો, મજામાં મજામાં જશો? તો ફરીથી સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે જાગી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જોડાઈ રહ્યું આગળ શું છે શું નહીં જણાવીએ. તો ચાલો હવે જઈએ, થોડુંક બહાર કામ હે. તો હું ને આર્યનભાઈ, શું કે આર્યનભાઈ?
બસ ભાઈ.
તો ડાયરો આપણે આવ્યા હતા માર્કેટમાં, થોડુંક કામ હતું એ પતાવવા. આર્યનભાઈ આપણે કામ પતાવે, ફોન ઉપર વહીવટ ચાલુ છે અત્યારે. અને આપણે બરોબર બેઠા છીએ રોડ ઉપર. આ જોઈ લો અમદાવાદનો ટ્રાફિક અત્યારે. શું છે હવે આર્યનભાઈ, તમારું આમ કેમ લાગે બધું?
ના ભાઈ, એવું નથી. અમને બે
હા, શું છે પૈસા પૈસા?
પૈસા લેવાના હતા એક ભાઈ પાસેથી.
તો આવી ગયા?
આપણે આવી ગયા છે.
એમ?
હવે જાય પાછા રૂમ તરફ.
બસ એટલું જ કામ હતું માર્કેટમાં?
માર્કેટમાં હવે કંઈક રાતે કંઈક નવા જૂની કરીએ.
બરાબર. તમારું આમ કેમ લાગે હાવ?
ના, અમારે આમ તેમ તો નથી કાંઈ ચાલી રહ્યું હમણાં તો.
આ પૈસા પૈસા શું છે બધું?
ભાઈબંધના એકના પૈસા લેવાના હતા અહીંયાથી, તો એના માટે આવ્યા હતા.
બરાબર. હવે શાસ્ત્રીનગર જવું છે પાછું, થોડુંક કામ છે, એ કામ પતાવીને પછી પાછા રૂમ તરફ વળીએ. ચાલો આર્યનભાઈ જઈએ હવે.
જઈએ, ચાલો હવે મળીએ.
હા ભાઈ, આપણા સબ્સ્ક્રાઇબર મળ્યા છે અમદાવાદમાં. તો શું હે ભાઈ તમારું નામ? સોહમ. શું કરો તમે અહીંયા?
કેમ છો ભાઈ, મજામાં?
હે, ટ્યુશનમાં? ક્યાં ટ્યુશનમાં જાઓ? આ સ્ટારમાં ઉપર. બરાબર. કેટલામું ભણો? સાતમું. હા તો હાલો, ભણવા ભણવામાં ધ્યાન દેજો હો. સારું હાલો, મળીએ તો પાછા, કાંઈ વાંધો નહીં. ક્રોસ કરીને ના આવ્યા તો બીજો 88 એક. આમાં શું કરવું ને આપણી ભાઈ આગળ ઊભા છે, ખંજનભાઈ, કાંઈ ન ઘટે હો.
અમદાવાદમાં ભાઈ બહુ પ્રોબ્લેમ છે ટ્રાફિકનો.
ટ્રાફિકનો પ્રોબ્લેમ છે જ ને અમદાવાદ.
તમે આવો તો દિવસે કોઈ દી અમદાવાદમાં નીકળવું ગમતું નથી.
તો ડાયરો હું ને આર્યનભાઈ આવ્યા તો જરાક ડ્રોન ઉડાડવા. આવડતો જ નથી બેમાંથી એકઈને, પણ ઉડાડીએ છીએ.
જોઈ શકો છો.
ક્યાં જાય ને શું છે ને ક્યાં જાય ને કેમનો જાય. જો ડ્રોન જાય છે હો. આર્યનભાઈ આપણે ઓપરેટ કરે છે.
આમાં ભાઈ રિસ્ક, ડ્રોન આવે તો આવે, પાછું આવી શકે એમ પણ નથી.
ગયો. પાછો નથી આવી શકે એમ?
જોઈ શકો છો તમે. જોઈ શકો છો ભાઈ તમે, ડ્રોન કમ્પ્લીટ ઉડી રહ્યું છે.
એમની ડ્રોન શોટ આવશે કે ખાલી એમણે ઉડાડવાનો જ છે?
જોઈ શકો છો તમે ગાઈસ. આપણે એચડીસી ફ્લિપ મરાવીએ.
ક્યાં મરવો તો ફ્લિપ.
એ જરાક હેઠો જ આમાં દેખાતું નથી કઈ. તો હવે મરવું છે ને. હા એમ હો, વાહ ભાઈ વાહ. કેનો છે ડ્રોન?
ડ્રોન આપણે લીધેલું છે શીખવા માટે.
તમે છોડાવ્યો?
હા, ડ્રોન બહુ ચીપેસ્ટ પ્રાઇસનું છે.
યારેનભાઈ, ડ્રોન ફૂલ આવડી ગયો કે?
હા, ડ્રોન ભાઈ ફાવી ગયો.
એમ?
જોઈ શકો છો તમે જો.
તો હવે આપણે લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય તો લઈ લેવાય.
હા, લગ્ન પ્રસંગના પેલા ભાઈ 1.5 લાખ રૂપિયાનું ડ્રોન લેવું પડે એમ છે.
ત્યાં કેટલાનું આવ્યું?
આ તો ભાઈ હવે 3000 રૂપિયાનું શીખવા માટેનું ડ્રોન છે, નાના છોકરાઓ.
બરાબર, સ્પેશિયલ શીખવા માટે જ લીધું લાગે છે. હા, એ તો છૂટે છૂટ હો ભાઈ.
જો આવે એમ જોજો. બસ એડિટ થઈ ગયું.
તો ડાયરો અત્યારે અમે જઈએ, અમારા ફ્લેટની ચાવી આવે અમે.
ચાવી ઘરે પડી હતી ગામડે, ત્યાંથી મગાવી. ઇસ્કોન આવે છે તો આપણે જઈએ ઇસ્કોન. જોતા રહીએ આગળ વિડીયોમાં.
કોણ બસમાં એક ભાઈબંધ લઈ આવે છે, એમાં આપણે અત્યારે ચાવી લેવા જઈએ છીએ. તો જોતા રહ્યો આગળ વિડીયોમાં, હમણાં બતાવીએ. તો ડાયરો આપણે નીકળીએ છીએ ગાડી લઈને ઇસ્કોન તરફ, કારણ કે અહીંયા આપણા ફ્લેટની ચાવી આવે છે. તો હું ને આર્યનભાઈ જઈએ છીએ.
હા, ઠંડી ભાઈ ફૂલ ઠંડી, ઠંડી ફૂલ ઠંડી પડે.
ઠંડી ભાઈ અમદાવાદમાં બહુ પડે હો, માપ બારી એમ.
ઠંડીનો અનુભવ કરવા એકવાર જરૂર અમદાવાદની મુલાકાત લેજો.
ઠંડીનો અને ગરમીનો બે અનુભવ કરો, એકવાર અમદાવાદની મુલાકાત લ્યો.
જોઈ શકો છો તમે ગાડી લઈને.
તમે જોઈ શકો છો તમે, આપણે નીકળી ગયા છીએ હવે અને હરવે હરવે જઈએ છીએ ઇસ્કોન તરફ. ચાલો આગળ મળીએ હવે પાછા.
કન્ટિન્યુ.
તો પાછા ડાયરો રાતે પણ ટ્રાફિક હો, દીએ તો ટ્રાફિક હોય સમજ્યા, પણ રાતે એવી ટ્રાફિક એમ. તો આપણે પૂગી ગયા છીએ ઇસ્કોન, હું ને આર્યનભાઈ. હું કે આર્યનભાઈ તો ક્યાં પૂગી ગયા બસ?
બસ જો બસની રાહ જોઈ, બસ જ્યાં કર્ણાવતી પૂગી આવી જ રહી છે.
ઓકે, બસે કર્ણાવતી પૂગી ગઈ છે ને બસે આવે જ છે. બસ આપણી આવી ગઈ છે તુલસી. આર્યનભાઈ આપણા જાય છે ચાવી લેવા. તો ફાઇનલી આપણી ચાવી આવી ગઈ છે ગામડેથી અને આર્યનભાઈ આપણી ચાવી લઈ આવ્યા છે.
હવે જઈ રહ્યા છીએ આપણે ગાંધીનગર. ગાંધીનગર જઈને તમને બતાવીએ આપણો ફ્લેટ.
હા,
તો ફાઇનલી મિત્રો, આપણે ઠંડીની મજા માણતા માણતા ગાંધીનગર પહોંચી ગયા છીએ આપણા ફ્લેટે. આપણા સાવનભાઈને થોડુંક પર્સનલ કામ હોવાથી એ બહાર ગયા છે, એની બદલે હું તમને આપણો ફ્લેટ બતાવું. જોઈ શકો છો તમે, આ છે આપણો અમારો નાનકડો અમથો ફ્લેટ, જોઈ શકો છો તમે.
તો ડાયરો પૂગી ગયા છીએ આપણે આપણા ફ્લેટે અને આર્યનભાઈ તમને ફ્લેટ બતાવી દીધો હશે. તો હવે આપણે આ વ્લોગ અહીં પૂરો કરીએ. તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.